Newborn baby માટેની જરૂરી વસ્તુનો કોમ્બો રેડી થઈ ગયો છે. એક કસ્ટમરની રિક્વાયરમેન્ટ હતી કે મારે newborn બેબી આવવાનું છે ને મને ક્યાંય ખ્યાલ પણ નથી અને ટાઈમ પણ નથી, તો તમે મને તમારી રીતના એક કોમ્બો સેટ કરી આપો ને કે મારે બીજે ક્યાંય પણ એક પણ વસ્તુ લેવા જાવી ન પડે. તો મેં ઈ ટાઈપનો કોમ્બો રેડી કરી દીધો છે. એમાં તમને બધી જ newborn બેબી માટેની પ્રોડક્ટ આપી દીધી છે, એટલે તમારે બીજે ક્યાંય પણ વસ્તુ લેવા નહીં જાવી પડે. ઈ ટાઈપનો કોમ્બો છે. એટલે મને એમ થયું કે હું તમને પણ આ વસ્તુ શેર કરી દઉં કે જે લોકોને ખ્યાલ ન હોય તો હોસ્પિટલમાં શું શું વસ્તુ જોઈએ અને newborn બેબી માટે શું શું વસ્તુ જોઈએ, એનો કોમ્બો રેડી કરી દીધો છે. જો તમારે ઓર્ડર કરવો હોય તો ગુજરાતમાં ફ્રી શિપિંગમાં મળી જવાનો છે અને ડિસ્પ્લે ઉપર અમારો નંબર આપેલો છે. સુરત યોગી ચોક છે. કસ્ટમાઇઝ કરવું હશે ને તો કસ્ટમાઇઝ પણ અમે તમને કરી આપીશું. એડ વસ્તુ કરવી છે તો પણ કરી આપીશું. બધી પ્રોડક્ટની ક્વોલિટી એક નંબર રહેવાની છે, એટલે તમારે કોઈ પણ ચિંતા કરવાની નથી. અને અમારા ટ્રસ્ટ ઉપર તમારે આ કોમ્બો લેવો હોય તો અત્યારે જ ઓર્ડર કરો. Thank you.